શિયાળાની કડકડતી ઠંડીમાં કોઈ તમને કેરીનો રસ જમવાનું કહે તો કદાચ તમને આ મજાક લાગશે, પરંતુ ઉત્તર ગુજરાતના મહેસાણામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં વિજ્ઞાન પણ નતમસ્તક થઈ જાય તેવો ચમત્કાર સર્જાયો. અહીં ભર શિયાળે કેરીના રસની જાણે નદીઓ વહે છે. કહેવાય છે કે મા બહુચર અને નારસંગવીર દાદાએ સ્વયં ભટજીનું સ્વરૂપ લીધું અને આખી નાતને ભર શિયાળે મીઠો મધુરો કેરીનો રસ અને રોટલી જમાડ્યા. બસ ત્યારથી શરૂ થયેલો માતાજીના પરચાનો આ સિલસિલો આજે પણ અવિરત છે. આઠ હજારથી વધુ ભક્તોએ આ દિવ્ય પ્રસાદનો લાહવો લીધો. સમગ્ર મંદિર પરિસરમાં માત્ર બોલમાળી જય અંબે, જય જય અંબે અને જય બહુચરનો નાદ ગુંજતો રહ્યો.
આજે પચીસો થી ત્રણ હજાર લીટર રસ માને અર્પણ કર્યો છે. સાથે અઢારસો થી બે હજાર કિલો અન્નકૂટનો પ્રસાદ, ચવાણું અને મીઠાઈ માને અર્પણ કરી અને માના ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યું છે. ફક્ત એટલું જ ઈચ્છા કે મા દરેકની મનોકામના પૂરી કરે અને આ દિવસના આ પર્વને વર્ષો વર્ષ સુધી યાદ રહે અને વર્ષો વર્ષ સુધી ઉજવતા રહીએ. એ જ ગણતરીથી આજે માનો માગસર સુદ બીજનો પર્વ ઉજવવામાં આવ્યો હતો.
એમના પરમ ભક્ત વલ્લભ ધોળાને જે માતાજીએ પરચો આપેલો કે શિયાળાની ઋતુમાં જ્યારે વલ્લભ ધોળાના નાથ એમની જ્ઞાતિએ જ્યારે રસ રોટલીના પ્રસાદની માગણી કરી અને ત્યારે ભર શિયાળામાં મા બહુચરે વલ્લભ ધોળાના રૂપે આવી અને અહીંયા આગળ જે બ્રાહ્મણની નાતો જમાડેલી અને રસ રોટલીના પ્રસાદ રૂપે અહીંયા આગળ જે પ્રસાદ આપેલો, એ પ્રસાદની રૂપે આજે મા બહુચરના ધામ મંદિરમાં આજે હજારો લીટર શિયાળ ભર શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ આજે ભક્તોને અહીંયા આગળ પીરસવામાં આવે છે. કહેવાય છે કે મા બહુચર વલ્લભ ધોળાને ઘણા પરચા આપેલા છે, એનામાં એલો આ એક પરચો આજે અહીંયા આગળ જીવંત ઉદાહરણ રૂપે પણ અહીંયા આગળ જોવા મળે છે.